નમસ્કાર ખેડૂત મિત્રો, હું કલ્પેશ તાવિયા, ખેડૂત કૃષિ મોલ મોઢુકા વતી આપ સર્વ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. આજે ફરી એક વખત નવા ટોપિક સાથે મળ્યા છીએ, ત્યારે આપણે આજે એક પ્રગતિશીલ ખેડૂતની મુલાકાત કરવા આવ્યા છીએ કે જેઓએ જીરુંનો પોતાના જીરુના પાકની અંદર અત્યાર સુધીની અંદર આ જીરું અત્યારે અંદાજિત સાઠ દિવસનું છે અને એના પાકની અંદર અત્યારે એક પણ હજી અત્યારે સાઠ દિવસની અંદર એક પણ છોડ હજી સુધી સુકાણો નથી. હજી સુકારાનો પીળો સુકારો કે લીલો સુકારો કે કોઈ પણ પ્રકારનો સુકારો આ પાકની અંદર નથી. અને આજે એની મુલાકાત કરવા આવ્યા છીએ અને આ અમારો કે અમારી સાથે ખેડૂત બોલે ખેતરથી સિરીઝનો બીજો વીડિયો છે. અને આજે ખેડૂતની મુલાકાત લઈ અને એવો આની અંદર શું એવું તે પિયતની અંદર આપેલું છે અને શું છંટકાવ માટે એ વાપરે છે એની સાથે જ મુલાકાત કરીએ. તો આપણે સૌપ્રથમ ખેડૂતની મુલાકાત એનો પરિચય લઈને કરીએ. તો પહેલા આપણા અન્ય ખેડૂત મિત્રો છે એને તમારું નામ જણાવો.
ભરતભાઈ વિઠ્ઠલભાઈ મકવાણા, ગામ પાટિયાળી,
તાલુકો
તાલુકો વિછિયા, જિલ્લો રાજકોટ.
મકવાણા ભરતભાઈ વિઠ્ઠલભાઈ, ગામ પાટિયાળી અને તાલુકો વિંછિયા.
હા હા હા.
આપણે કેટલા વીઘાનું જીરુંનું વાવેતર કરેલું છે?
પાંચ વીઘાનું.
પાંચ વીઘાનું જીરુંનું વાવેતર છે અત્યારે.
હા હા
અને અત્યારે સુધી આ બે મહિનાનું તમારે જીરું થયું, એની અંદર તમને ક્યાંય સુકારો જોવા મળ્યો?
હા. કાંઈ બી મળ્યો.
કાંઈ નથી મળ્યો.
ના ના.
શું શું તમે પિયતની અંદર આપ્યું હતું?
આવડું આ.
મેટા પાંત્રી અને આ હ્યુમિટિક બે ભેગું કરીને આ અંદર પિયતના અંદર તમે આપ્યું હતું.
હા હા, ભેગું કરી. હા, પાડે ને પાડે આવડું આ બે પાઈ દેવાના, થોડું થોડું જવા જ દેવાનું એમણે.
દરેક પિયતની અંદર આપી દો છો, વીઘે બસો ગ્રામ અંદાજિત જવા દો.
હા, આપી જ દેવાનું પાડે ને પાડે. હા, એવું આ જવા દેવાનું.
અને છંટકાવ માટે પણ તમે આ જ વસ્તુ વાપરો છો ને, દરેક છંટકાવની અંદર થોડું થોડું આપી દો.
છંટકાવ માથે આ માથે વાપરું છે. હા હા.
અને હજી સુધી તમારે પીળો પડવાનો કે આ લીલા હુકાનો એવો પ્રશ્ન ક્યાંય નથી થયો?
ના ના, ક્યાંય છે નહીં હજી.
આપણે આ ફરતે બધે જે અત્યારે સુકારા છે એની જેવું ક્યાંય નથી ને આપણે, એટલે રિઝલ્ટ તો સો ટકા, સો એ સો ટકા રિઝલ્ટ.
એટલે એમાં અત્યારે ના ના, એની જેવું ક્યાંય નથી. સો ટકા, સો સો ટકા આનું રિઝલ્ટ છે બે ગયું. હા,
તો ખેડૂત મિત્રો, આ છે આપણો મેટા પાંત્રીસ, આકાશ પેસ્ટિસાઇડ પ્રાઇવેટ લિમિટેડનું મેટા પાંત્રીસ, જે પિયતની અંદર પ્રતિ વીઘા સો ગ્રામની અંદર આપવામાં આવે છે. અને એની સાથે જે આ હ્યુમિટિક છે એશિયાટિકનું, એ પોટેશિયમ હ્યુમેટ આવે છે, આ બે મિક્સ કરી અને પિયતની અંદર આપવામાં આવે છે. અને જેનાથી આપ તમે પણ આ પાક જોઈ શકો છો, એની અંદર અત્યારે કોઈ પણ પ્રકારનો સુકારો નથી, ગ્રીનરી એકદમ સારી છે અને ફાલ વાલ બધું એકદમ કમ્પ્લીટ છે. તો આપણે આ બીજા ખેડૂત મિત્રોને તમે શું કહો કે આ વસ્તુ આપણે પાવી જોઈએ, છંટકાવ કરવો જોઈએ કે ન કરવો જોઈએ?
કરવો જોઈએ, પાવી પડે. હા, બે કરવાનું.
પાવો અને છંટકાવ કરો એટલે સો ટકા રિઝલ્ટ મળે ને.
હા, સો ટકા રિઝલ્ટ આનું.
તો ખેડૂત મિત્રો જોયું ને આ જીરું કે એની અંદર અત્યારે સાઠ દિવસની અંદર કોઈ પણ પ્રકારનો સુકારો કે પીળો સૂકો કે લીલો સૂકો કોઈ નથી અને એકદમ જીરું સારી કન્ડિશનની અંદર ઊભું છે. તો બધા જ ખેડૂત મિત્રોને ફરી એક વખત કહું છું કે એક વખત પોતાના પાકની અંદર જે આ મેટા પાંત્રીસ જે પિયતની અંદર પણ આપી શકાય છે અને જે છંટકાવ કરો તો છંટકાવ પણ કરી શકાય છે. સો ટકા રિઝલ્ટ છે, સારું રિઝલ્ટ છે અને સુકારા માટે તો બેસ્ટ રિઝલ્ટ છે, જે તમે આગોતરા આયોજન માટે પણ વાપરી શકો છો અને આવ્યા પછી પણ વાપરી શકો છો. પ્રતિ વીઘા બસો ગ્રામની અંદર પાય પિયતમાં આપવામાં આવે છે અને છંટકાવ કરવો હોય તો પ્રતિ પંપની અંદર પચીસ ગ્રામ આપી જો છંટકાવ કરવામાં આવે તો લીલા સુકાની અંદર ખૂબ સારા રિઝલ્ટો મળે છે. અને અન્ય ખેડૂત મિત્રો જેઓએ હજી આ પિયત નથી આપ્યું અને પિયત આપવાના છે તો એક વખત જરૂરથી આ પ્રોડક્ટનો ઉપયોગ કરજો. તો મિત્રો, તમને જો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, આ વિડીયોને લાઇક કરજો અને જે જે ખેડૂત મિત્રોને સુકારાના પ્રશ્નો અત્યારે હાલ જોવા મળી રહ્યા છે અને જે લોકો પિયત આપવાની તૈયારી કરે છે તો એ લોકો સાથે શેર કરજો, જેથી કરીને એ પોતાના પાકની અંદર આ વસ્તુ પિયત આપી અને લીલા સુકારા સાથેથી બચી શકાય. જલ્દી પાછા એક નવા વિડીયો સાથે ફરી વખત પાછા મળીશું. આભાર.